તો હાલ તો તેઓ આપણી વચ્ચે નથી, પરંતુ હા, એમની ગેરહાજરી છે.
તમારા પપ્પા મતલબમાં ગેરહાજર છે? ઓ સોરી.
2000.
મતલબમાં તમારું એવું કેવું છે કે તમે ચોથી વાર ગયા ત્યારે સફળ થયા, એવું?
યસ.
હા, નમસ્કાર, સ્વાગત છે આપનું કોન બનેગા કરોડપતિમાં. હવે તમને આ સવાલ થતો હશે કે મારું સ્લોગન તો છે કે નમસ્કાર, આપનું સ્વાગત છે નાવલી ન્યૂઝમાં, પણ આજે આ સ્લોગન શા માટે હું બોલ્યો છું? કારણ કે આજે મંચ છે તે કેબીસીનું છે અને પ્લેટફોર્મ છે નાવલી ન્યૂઝનું છે. NAVLI NEWS હંમેશા સફળ લોકોની કહાનીને આપના સમક્ષ રજૂ કરે છે અને સંઘર્ષને સફળતાની મહેનત, જે લોકોએ સંઘર્ષ સાથે મહેનતની સફળતા પાર કર્યું છે તેમને NAVLI NEWS હંમેશા બિરદાવે છે. તો એવા જ કેબીસીના મંચના એક વ્યક્તિ અને એક દીકરી આપણી સાથે છે, જેમના વિશે સફળતાની વાત કરીશું. કેબીસીનું મંચ છે અને પ્લેટફોર્મ નાવલી ન્યૂઝનું છે. તો પહેલા એમનો પરિચય આપણે લઈએ. તમારો ટૂંકો પરિચય પહેલા તો આપી દો.
નમસ્કાર, મારું નામ ઉર્મિલાબેન દિલુભાઈ જેબલિયા છે અને મારું મૂળ ગામ દેવરાજિયા છે અને હાલ સરકારી હાઈસ્કૂલ અકાળાની અંદર હું ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
જી, તો આપણી સાથે ઇન્ટ્રો આપ્યો જેમણે, ઉર્મિલાબેન જેબલિયા આપણી સાથે છે. તમે દરેક સમાચારમાં જોયું છે હમણાં અને વાંચ્યું પણ હશે કે કેબીસી એટલે કે kaun banega crorepati, અમિતાભ બચ્ચનની વચ્ચે જઈને જેમણે લાખો રૂપિયા જીત્યા છે, એમની ચર્ચા અમરેલી જિલ્લામાં અને સમાજમાં તેમજ દરેક લોકોમાં થઈ રહી છે. એટલે NAVLI NEWS હંમેશા એમની સફળ કહાની અને ત્યાં સુધી કઈ રીતે પહોંચ્યા અને એમણે કઈ રીતે સફળતા મેળવી એમની આજે આપણે વાત કરીશું. તમારા સંઘર્ષની કહાની, ત્યાં સુધી પહોંચવાની અને તમને આખરે કેવું લાગી રહ્યું છે કે આ સફળતા બાદ. તો શરૂઆત કરીએ. ઉર્મિલાબેન, તમને તો પહેલા NAVLI NEWS દ્વારા અભિનંદન કે આપે જે પ્રકારે આ સફળતા હાસિલ કરી છે. હવે કેબીસીમાં જવું એ કેટલું સહેલું હતું અને ત્યાં પહોંચીને તમે કેટલા લાખ રૂપિયાના મતલબ સવાલોના જવાબ આપ્યા છે અને કેટલી અર્નિંગ કરી છે?
સૌપ્રથમ તો નાવલી ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે આ પ્લેટફોર્મ આપ્યું કે જેના થકી હું લોકો સમક્ષ મારી ટૂંકમાં જે સ્ટોરી છે એ બતાવી શકું કે કેટલા પ્રયત્નો થકી હું ત્યાં પહોંચી શકી છું.
જી બેન. જી.
તો સૌપ્રથમ તો મેં શરૂઆત ઘણા વર્ષોની છે વાત કરી, હા, વર્ષોથી.
વર્ષોથી? હા બેન.
સૌપ્રથમ તો કેબીસીમાં જવા માટેના જે બીજ છે એ મારા પપ્પાએ રોપ્યા હતા, કારણ કે હા, મારા પપ્પા અમે નાનપણની અંદર, હા, નાનપણમાં અમે સાથે જોતા કેબીસી, ત્યારથી તેમની ઈચ્છા હતી કે બેટા, તું એક વખત આમાં પ્રયત્ન કરજે અને જાજે એમ.
એ ઠીક, તમારા પપ્પાએ, હા, સપનું હતું મતલબમાં. હા હા. જી.
તો હાલ તો તેઓ આપણી વચ્ચે નથી, પરંતુ હા, એમની ગેરહાજરી છે.
તમારા પપ્પા મતલબમાં ગેરહાજર છે? ઓ સોરી.
2013ની અંદર એમનું હાર્ટ એટેકથી અવસાન થયું હતું.
હા હા.
ત્યારબાદ ફરી આ ટૂંકમાં સપનું એમનું એક હતું અને મારું પણ સપનું હતું.
જી.
કદાચ મારું સપનું છે કદાચ રહી જાય, પણ એમનું સપનું હતું એટલે એ જીવંત રાખવા માટે મેં કન્ટિન્યુ પ્રયાસો કરી અને 2025ની અંદર ફાઇનલી એમનું એ સપનું મેં પૂરું કરી દીધું છે.
તો ઉર્મિલાબેને કીધું કે કેબીસીમાં પહોંચ્યા, એમનું સપનું એમના પપ્પાનું હતું અને પપ્પાની ગેરહાજરી છે, એક દુઃખદ છે, પણ એક દીકરી છે અને એક ક્ષત્રિય સમાજમાંથી પણ આવે છે. સમાજ કોઈ પણ હોય બેન, ક્યારેય સમાજથી સફળતા નથી હોતી. સમાજ આજકાલ બધો છે તે સફળતાની સંઘર્ષમાં દોટ મૂકે છે. પણ જે આ તમારે કેબીસીમાં પહોંચ્યા, ચાલો માની લો કે તમને પહેલી વાર સીધા ગયા અને સીધો પ્રયત્ન થયો એટલે તમે પાસ થઈ ગયા, આવું થયું ખરું કે શું આખી કહાની શું બની?
ના, કેબીસીનું સ્ટેપ બાય સ્ટેપ એના જે પડાવ હોય છે એ પાર કરવાના હોય છે.
જી.
સૌપ્રથમ તો એના રજિસ્ટ્રેશન થાય છે કે મોબાઈલમાં આપણે એમનું રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, ફરી એમના કોલ આવે, એના ક્વેશ્ચન આપવાના હોય અને તમને ત્યાં મુંબઈ ઓડિશન માટે બોલાવે છે.
રજિસ્ટ્રેશન. હમ હમ જી. ત્યાં મુંબઈમાં સ્ટુડિયો પર એમના.
હા, એટલે મારું આ ગણું ને તો ચોથું ઓડિશન હતું કે જે મેં ક્લિયર કરીને હોટ સીટ પહોંચી છું. આના પહેલાં ગયા વર્ષે પણ મેં મુંબઈમાં ઓડિશન આપેલું હતું. એ ગ્રાઉન્ડ ઓડિશન કહેવાય છે એને.
એટલે મતલબમાં તમારું એવું કેવું છે કે તમે ચોથી વાર ગયા ત્યારે સફળ થયા એવું?
યસ, ચાર વખતના હા, મારા ઓડિશન છે કે એની અંદર પણ
હા, એટલે ત્યાં સુધી પહોંચ્યા હતા ખરા? ચાર ત્રણ વાર તમે નિષ્ફળ, એટલે કે પહોંચવામાં નિષ્ફળ.
હા, ત્યાં પહોંચ્યા, તેની જીકે ટેસ્ટ હોય છે 20 માર્કની, એ પણ ક્લિયર કરી અને એનું પર્સનલ ઇન્ટરવ્યુ હોય એ પણ આપેલું.
હા જી. હા હા, તો ક્યાં ખામી ક્યાં જણાની હતી? આમ શું પહોંચવામાં ક્યાં તકલીફ થઈ ગઈ હતી, નિષ્ફળતા ક્યાંથી મળી
હા, પહોંચવામાં નિષ્ફળતા તો હવે આપણે ન લગાવી શકીએ કે કઈ ક્યાં ખામી રહી ગઈ.
છે? હા, અચ્છા.
મારા તો મેં પૂરેપૂરા પ્રયત્ન કરેલા હતા કે એમની જે જીકે ટેસ્ટ છે એના કટ ઓફમાં આપણે આવવું પડે.
જી જી.
કટ ઓફમાં આવીએ ત્યારે આપણું પર્સનલ ઇન્ટરવ્યૂ થાય.
હમ હમ.
એ પર્સનલ ઇન્ટરવ્યૂ પણ મેં દરેક વખતે આપેલા છે, ત્યાં સુધી તો હું પહોંચી જ ગઈ છું.
હા, બરોબર.
અને આ વર્ષે પણ થોડીક આશાઓ હતી, કારણ કે એ તો દર વખતે મને આશાઓ હોય જ.
નહીં, તમે ત્યારે જ માની લો કે તમે ઉર્મિલાબેન ત્યાં ચાલો પહેલી વાર ગયા અને બીજી વાર ગયા કે ત્રીજી વાર, ચાલો જેટલા પ્રયત્ન કર્યા પછી તમે હાર માની લીધી હતી કે હવે મારું આ સફળ નહીં થાય, હોટ સીટ નહીં મળે મને એવું?
હા, ના ના, ઓડિશન આપ્યા પછી સિઝન આખી પૂરી ન થાય ત્યાં સુધી હું રાહ જોઈને જ કે ક્યારે કોલ આવે, ક્યારે જવાનું છે.
અચ્છા, હા, રેડી.
સિઝન પૂરી થઈ જાય તો ફરી પાછા પ્રયત્નોમાં લાગી જઈએ કે સાથે સાથે પ્લે અલોંગ રમતા હોઈએ છીએ તો કોઈ ક્વેશ્ચન એવો આવે છે કે ભાઈ આ મુદ્દો આપણને નથી ખબર, તો મારો પછી એ ટૂંકમાં હોય ગોલ હોય છે કે આ મુદ્દા વિશે મારે સંપૂર્ણ વાંચી લેવાનું છે.
હમ હમ. બરોબર. જી.
છેલ્લા 3-4 વર્ષની વાત કરું ને તો કન્ટિન્યુ મારા, કારણ કે અત્યારે હું ટીચરની જોબ કરું છું એટલે ફૂલ ડે તો મને કોઈ ટાઈમ મળતો નથી, પણ સન્ડે હોય, કોઈ હોલિડે આવ્યા હોય કે વેકેશન હોય તો એ દરમિયાન મારું કન્ટિન્યુ ટૂંકમાં ટાર્ગેટ કેબીસીને લગતું જ હોય છે કે એની જ પ્રિપરેશન કરવાની છે, કેબીસીની પ્રિપરેશન.
ટીચરમાં સ્કૂલમાં, હા. હમ હમ. ઠીક, મતલબમાં રજાના દિવસોમાં તમે એ પ્રકારની મહેનત કરો કેબીસી માટે કે એ દિવસોનો સમય કાઢવો.
કેમ કે ભાઈ, હા, કેમ કે ભાઈ કેબીસીનો કોઈ સિલેબસ નથી, બરાબર?
હા, કોઈ માની લો કે તમે કોઈ એક્ઝામની તૈયારી કરતા હોય તો એમાં એમ કે ભાઈ એટલું નોલેજ, એટલું જીકે, એટલું ગણિત, તો આમાં કોઈ
હા હા, આનો કેબીસીનો કોઈ સિલેબસ નથી, એટલે તમારે બધી જ વસ્તુ, હા, ટોટલી વર્લ્ડનું બધું જ છે, તમારે હિસ્ટ્રી છે, જિયોગ્રાફી છે, કરંટ અફેર છે, એટલે ડેઈલીના કરંટ અફેર સાથે પણ અપડેટ રહેવું પડે આપણે.
તમારે જનરલી પૈસા પેલા ક્વેશ્ચન વાંચવાના બધા. હમ. જી.
ઉર્મિલાબેન, તમે સફળતા મેળવી છે, ચાલો માની લો. હવે તમે એમાં મારે એ જાણવું છે, દર્શક મિત્રોને પણ જણાવવું છે કે એમાં સવાલ કેટલા પૂછ્યા હતા, પછી સવાલ પછી તમે કેટલા લાખો રૂપિયા અત્યાર સુધીમાં જીત્યા છો અને ક્યાં ત્યાંથી પછી જે તમે કીધું કે હોટ સીટ મને મળી, તો એ કઈ રીતે આખરે પહેલા મળી અને પછી સવાલ કેટલા થયા હતા?
હોટસીટમાં તો પહેલાં તો જે કન્ટેસ્ટન્ટ હોય છે અમે એમાં ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ હોય છે કે એક ક્વેશ્ચન પૂછે છે અને એને ટૂંકમાં કોણ જલ્દી ઝડપથી જલ્દી સમયમાં.
કેટલા લોકો હોય અંદાજે ક્વેશ્ચનમાં?
ફાસ્ટેસ્ટ ફિંગરની અંદર 10 લોકો હોય છે.
10 લોકોમાંથી ઝડપી જવાબ આપી દે એને હોટ સીટ મળે.
એમાં બચ્ચન સર ક્વેશ્ચન પૂછે છે તમને અને જે ઝડપથી આપે છે હાઈએસ્ટ એ હોટ સીટ સુધી પહોંચે છે.
હા હા પહોંચે છે.
તો મારું જે 23 તારીખે એપિસોડ ટેલિકાસ્ટ થયો મંગળવારનો, તો એની અંદર જે ક્વેશ્ચન પૂછવા એમાં તો સૌથી ઝડપથી આન્સર આપીએ ત્યારે ખરેખર તો શો જેમને જોયો હશે એમને ખ્યાલ હશે કે મારા જે એક્સપ્રેશન હતા એ આમ ખરેખર આમ શોકિંગ હતા, કે કારણ કે એ ખરેખર વિશ્વાસમાં ના આવી શકે કે ફાઇનલી આપણે ટર્ન આવી ગયો છે.
હા, અલગ હતા. હાજી, હા, 100%.
ત્યાં ટૂંકમાં ત્યાં ફાસ્ટેસ્ટ ફિંગરની ચેર ઉપર બેસી અને હોટ સીટ સુધી પહોંચવું એ ખરેખર આમ ટફ કોમ્પિટિશન, બહુ ટફ કોમ્પિટિશન કે હા, શું થશે.
બહુ સંઘર્ષ, ટફ જેવું ને, કે અંદરથી દિલના ધબકારા વધતા જાય કે શું થશે, શું થશે, કયો સવાલ આવશે, અને બધું આખું માઇન્ડમાં લેવું બહુ અઘરું છે ને સવાલ.
હા, કારણ કે ત્યાં બધા કન્ટેસ્ટન્ટ સેમ જ હોય છે, બધા ઇક્વલ, બધા.
હા, બધા, કેમ કે એકથી એક ચડિયાતા હોય છે, કોમ્પિટિશન ઘણી બધી છે.
હા, કોમ્પિટિશન કે આટલા પડાવ પાર કરીને ત્યાં પહોંચ્યા છીએ અને કદાચ તમે તમારી સ્કિલ અને નોલેજના આધારે ત્યાં સુધી તો પહોંચી ગયા, પણ ત્યાં તો બધા બરાબર છે.
જી હા
એટલે એ સમયની અંદર શોર્ટ ટાઈમમાં તમારે ક્રેક કરવું અને જવું એ ખરેખર ત્યાં બેઠા હોય ત્યારે આપણે ફીલ કરી શકીએ કે જે ધબકારા
જી, બહુ અઘરું છે. કેટલા સવાલો કેટલા હતા, એમાંથી કેટલા તમે જવાબ કન્ટિન્યુ આપ્યા અને કેટલા પૈસા જે વિનિંગ છે?
હા, હું હા, જે મેં 11 સવાલ સુધી રાઈટ આન્સર આપ્યા હતા.
કન્ટિન્યુ 11 સવાલ સુધી.
યસ, હા, 11 સવાલ સુધી.
એમાં તમને એવા કઈ સવાલ હતા કે જેથી તમે મૂંઝાઈ ગયા હતા કે ચાલો હવે 11 10 પછી આમ નહીં થાય કે આવું એવું કઈ વચ્ચે?
અને જે હા, ના, એમાં એવું હતું કે ખરેખર એ સીટ પર બેસીને થોડું જે કંઈ આપણા ઉપર પ્રેશર આવે છે, કારણ કે કહેવાય છે ને હોટ સીટ, બરાબર, એટલે હોટ.
હા, પ્રેશર હતું. હોટ સીટ અને એ પણ આખા દેશનું અને Kbc kaun banega crorepati Amitabh બચ્ચનની સામે.
હા
એમ તમે અમિતાભ બચ્ચનની સામે, ચાલો એક વચ્ચે એક સવાલ લઈ લઉં છું કે અમિતાભ બચ્ચન જ્યારે પહેલી વાર હોટ સીટમાં બેઠા, આમ ફિલિંગ્સ કેવું લાગતું હતું?
હા હા,
આમ તમને એમ લાગતું હતું કે હું આ ખરેખર અમિતાભ બચ્ચન?
ફિલિંગ આમ માનવામાં જ નહોતું આવતું, ફાઇનલી હું હોટ સીટ પર પહોંચી ગઈ છું, એમની સાથે હું વાત કરું છું.
હા જી,
મેં એમને ત્યારે ઘણી વાર કીધું કે સર, મતલબ એક સપને જૈસા લગ રહા હૈ, કેમ કે ખરેખર ભાઈ આપણને સપના જેવું જ લાગતું હતું કે ત્યાં બેઠા છીએ તો પણ વિશ્વાસ નતો આવતો કે ફાઇનલી ત્યાં બેસી ગયા છીએ.
હા, હિન્દીમાં, હા, સપના જેવું.
અને મેં 11 સવાલના રાઈટ આન્સર આપ્યા હતા અને ત્યારબાદ 12મો જે ક્વેશ્ચન પૂછાણો હતો 12.5 લાખ માટે, હા, ત્યારે મારી પાસે 50-50 લાઈફ લાઈન પણ હતી, એ મેં પણ લીધી હતી, પણ પછી પણ આન્સર માટે હું શ્યોર નથી.
હા, પૂછાણો, હા, 12.5 લાખમાં. હા, હમ
હા, એટલે પછી મેં ક્વિટ કરી દીધું અને 7.50નો એક ક્વેશ્ચન સુધી હું પહોંચી ગઈ હતી, એટલે 7,50,000 અને સંદૂકના મારે 40,000 થયા હતા, એટલે ટોટલી મેં 7,90,000ની એમાઉન્ટ વિન કરી છે.
જી હા, અચ્છા, પહોંચી ગયા હતા. 40,000 વિન કરી. તો ઉર્મિલાબેન જેબલિયાએ હોટ સીટ મેળવી છે ને બહુ સંઘર્ષતાથી મેળવી છે કે 10-10 લોકો હોય ને એમાં એ સેકન્ડોમાં જવાબ આપવાનો છે. જે જવાબ આપી દે ત્યારે હોટ સીટ મળે છે. અને અમિતાભ બચ્ચનની સામે જઈને એક લાહો અલગ હોય છે કે એમની સામે બેસીને જે એક અનુભવ છે જિંદગીના, એ વસ્તુ બહુ સંઘર્ષથી મળે છે. કોઈ સહેલી વસ્તુ નથી કેબીસીમાં પહોંચવું એમ. અને અમરેલી જિલ્લાનું ને કાઠી ક્ષત્રિય સમાજનું પણ ગર્વ છે. મેં કીધું એમ કે સમાજ કોઈ પણ હોય, સમાજની દ્રષ્ટિએ ક્યારે સફળતા નથી હોતી, પણ સમાજ, બેન મારે એક સમાજની પણ વાત કરવી છે. ઉર્મિલાબેન જેબલિયા પોતે ટીચર પણ છે, અકાળા ગામે, લાઠીના અકાળા ગામે ફરજ બજાવે છે. પણ તમે એક સમાજમાંથી આવો છો. આજકાલ સમાજની દીકરીઓને જે બહાર કાઢવામાં અથવા તો શિક્ષણ આપવામાં ઘણા બધા એવા પ્રયત્નો હોય છે અને ઘણા બધા બહેનો રહી જાય છે. અને આજકાલ તો દીકરીઓ કાઠી સમાજની પણ ઘણી બધી શિક્ષિત છે, હાઈ લેવલમાં જીપીએસસી યુપીએસસીમાં પણ ઘણા બધા ફરજ નિભાવે છે. પણ આ ક્રેઝ હતો એમાં બહેનો દીકરીઓને અને પરિવારને શું સલાહ આપશો કે આજકાલનું શિક્ષણ જે બહેનો દીકરીઓ માટે?
આજકાલનું પહેલાં તો બધાને એ જ રિક્વેસ્ટ છે કે દીકરીઓને કંઈ આપો કે ના આપો, પણ શિક્ષણ જરૂર આપો, કારણ કે સાચી મૂડી એમની એ શિક્ષણ જ છે કે ભવિષ્યમાં કંઈ પણ એમની પરિસ્થિતિઓ કોઈ બદલાય તો એમની પાસે જો શિક્ષણ હશે અને એના પગ પર ઊભા હશે તો એ આરામથી એનું જીવન જીવી શકશે.
100% શિક્ષણ.
એટલે શિક્ષિત કરવા જોઈએ બહેનોને.
100%. ઉર્મિલાબેને કીધું કે શિક્ષિત કરવા જોઈએ. શિક્ષણ હશે તો એમાં ક્યારેય ભાગ નથી પડવાનો, એ પોતાને જ કામ આવશે. અને ખાસ કરીને બેન, તમારા સમાજમાં, આપણે કાઠી ક્ષત્રિય સમાજમાં આજકાલ એક રિવાજ છે, મતલબ એ અત્યારે તો રિવાજ નથી પણ ઘણા સમયથી હતો કે 10 પાસ બેન થઈ ગયા તો હવે એને બહાર આપણે ભણવા નથી મોકલવા. જેથી સ્ત્રીઓ છે, બહેનો છે આપણી, એ ક્યાંક ને ક્યાંક પછાત રહી ગયા હોય. ક્યાંક ઘણા બધા હવે તો છે જ, પણ આજે વાત હતી, પણ એમના વિશે શું તમારું કંઈ તમે અનુભવ થઈ ગયો?
હા, હવે તો છે જ, પણ હા, એ મારી જ વાત કરું તો અમારા જે ટૂંકમાં જે સમયમાં છે, બરાબર છે કે પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યા પછી હાઈસ્કૂલ માટે બહાર જવું પડે, કારણ કે મારું પ્રાથમિક શિક્ષણ દેવરાજ્ય થયેલું.
જી હા હા, દેવરાજ્ય પ્રોપર ગામમાં.
હા, પ્રોપર ગામમાં.
જી
એટલે પછી ત્યાં આઠમા ધોરણથી શરૂઆત હતી ને, એટલે પછી પપ્પાને અમે ટૂંકમાં બાજુના ગામમાં પપ્પા અમારા બંને બહેનોના શિક્ષણ માટે થઈને અમે શિફ્ટ થયા ત્યાં, કે ત્યાં જઈ અને અમને હાઈસ્કૂલનું અને હાયર સેકન્ડરીનું શિક્ષણ એમને અપાયું.
હમ હમ જી હા, બરોબર.
અને 11-12 સાયન્સ મેં આપણે સાવરકુંડલાની કે હાઈસ્કૂલમાં કર્યું હતું.
ઓ, સાવરકુંડલા.
હા, સાવરકુંડલાની કે.
જી જી. તો આપણું NAVLI NEWS પણ સાવરકુંડલાનું છે ને, બેને અભ્યાસ ત્યાં જ કર્યો છે કે સાવરકુંડલામાં. અને ખાસ બેન એ સવાલ પણ છે કે તમારી આ જે મહેનત છે, એક મારે એટલા માટે કહેવું પડે છે કે એમના પપ્પાની ગેરહાજરી છે અને જીવનનો સંઘર્ષ એક દીકરી ઉપર, બીજું તો કોઈ પરિવારમાં નથી ને, મતલબ. હા હા હા, મમ્મી પપ્પા, હા, એ અવસાન થયું.
ના, અમે બે બહેનો અને મમ્મી પપ્પા. હા, મમ્મી અને પપ્પાનું 2013માં ટૂંકમાં થઈ ગયું.
તમે વિચાર કરો, સ્ત્રી સિવાય કોઈ નહીં, એટલે જવાબદારી તમારા ખંભે ઘણી બધી હતી.
હા, એ હજી મારું ટૂંકમાં કહેવાય ને કે ભણતર શરૂ જ હતું. હા, શિક્ષણ મારું શરૂ જ હતું અને બીએડ મારું કન્ટિન્યુ હતું ને પપ્પાનું અવસાન થયેલું.
શિક્ષણ, હા, હમ હમ જી,
એટલે આમ કહેવાય ને કે ખંભા ઉપર ઘરની જવાબદારીઓ હતી અને શિક્ષણ એ પૂરું કરવાનું, સાથે સાથે પૂરું કર્યું, જવાબદારીઓ પણ નિભાવી અને ત્યારબાદ મને શિક્ષક તરીકેની જોબ પણ મળી ગઈ.
બરોબર બરોબર,
અને ત્યારબાદ એ જે પપ્પાનું સપનું અને મારું સપનું હતું એને મેં કન્ટિન્યુ જીવંત રાખ્યું અને ફાઇનલી એ પૂરું કર્યું.
એ પૂરું થયું. 100% બેન. ઉર્મિલાબેન, દર્શક મિત્રોને એ જણાવી દઉં છું કે બેનની કહાની છે ને એ ખૂબ ટફ રહી છે. ટફ એટલા માટે કહીશ કે ચલો કેબીસીમાં પહોંચવું એ મુશ્કેલ હોય છે ઘણું બધું, પણ શિક્ષકમાં આવ્યા ત્યાં સુધીની કહાની કે પિતા વગરની ગેરહાજરી, પોતાના ખંભે ના કોઈ ભાઈ, મતલબમાં સ્ત્રી જ ઘરમાં બધા એમ, એટલે સામાજિક જવાબદારીઓ પણ ઘણી બધી હોય છે બેન.
હા, સામાજિક, વ્યવહારિક બધી જ.
એમની વચ્ચે તમે જે ટીચર બન્યા એ સંઘર્ષ પણ કેવો થોડોક રહ્યો?
હા, એ સંઘર્ષમાં આજે જ્યારે ટૂંકમાં પપ્પાની ગેરહાજરી થઈ અને એ બાદ અમારું ટૂંકમાં શિક્ષણ પૂરું કર્યું, ઘરની જવાબદારી, સામાજિક, વ્યવહારિક બધી જ રીતે નિભાવવાની સાથે એક થોડાક પડાવ પણ એવા આવ્યા હતા કે જ્યાં થોડુંક આખું પડી ભાંગ્યા.
જી. ઠીક, મતલબ આર્થિક રીતે પણ પડી ભાંગ્યા, માનસિક.
આર્થિક અને માનસિક રીતે પણ પડી ભાંગ્યા હતા, પણ એમાં જ ટૂંકમાં ડૂબી રહેવાની જગ્યાએ ઊભા થઈ અને જે કહેવાય ને કે મજબૂત મનોબળ સાથે જીવી ગયા, એ જીવી ગયા અને અત્યારે
જી હા, 100%. વાહ બેન, હા હા, વાહ બેન. હા, ઉર્મિલાબેને ખૂબ સરસ કીધું એમ કે આર્થિક પડી ભાંગવાની સ્થિતિ હોય છે, ક્યાંક મનોબળ તૂટી જતું હોય છે, કેમ કે પરિવારના મોભી આપણા જીવનમાં કોઈ મા બાપ ના હોય તો કશું શક્ય નથી જીવનમાં.
નથી નથી.
હું ગમે એટલો એક સક્ષમ હોય છું, પણ જે આપણો છાંયો, આપણો જે પડછાયો અને આપણા જે બેકગ્રાઉન્ડમાં આપણા મા બાપ સિવાય કોઈ આપણને સફળતા માટે, સંઘર્ષ માટે આપણો સપોર્ટ ના કરી શકે.
હા હા,
એમ ઉર્મિલાબેનની કહાની ખૂબ ટફ છે અને કેબીસીમાં 7 લાખ રૂપિયા સુધી જીતા, અમરેલી જિલ્લાનું ગૌરવ છે, કાઠી ક્ષત્રિય સમાજનું ગૌરવ છે, દરેક સમાજ નોંધ લઈ શકે છે. અને આમની વચ્ચે કેબીસીમાં પહોંચવું એ સહેલું નથી, વર્ષોની મહેનત કરી છે અને એ સતત મહેનત બધી એમના પપ્પાનું સપનું હતું એ પણ પૂરું કર્યું છે. ઉર્મિલાબેન, મારે એ જાણવું છે કે અત્યારે તમે સંઘર્ષ કરો છો, ભલે અત્યારે તો સફળતા તો મળેલી જ છે, તમે સફળ થઈ ચૂક્યા છો, પણ તેમ છતાં હવે સમાજની વચ્ચે રહો છો, ટીચર પણ છો અને ત્યાં સુધી મુંબઈ સુધી સ્ટુડિયોમાં જવાનું, અને અત્યારે તમારી પાછળ કોની મહેનત ને કોના આશીર્વાદ અને તમને કોણ સપોર્ટેડ?
આશીર્વાદ તો આમ મમ્મી પપ્પાના જ છે કે જે ખાસ મેં કીધું કે કેબીસીનું બીજ રોપવાનું પપ્પાનું કારણ છે.
જી, સો પપ્પાનું. હા
ચાલો એમાં આપણી વચ્ચે નથી, પણ છતાં એમના આશીર્વાદ સતત મારી સાથે છે અને મારા મમ્મીના, કારણ કે સતત એમનો, હા, સતત આટલા વર્ષોથી એમનો સપોર્ટ છે.
હા હા હા, અત્યારે તમારા મમ્મી સપોર્ટ કરે છે.
હું કેબીસીની પ્રિપરેશન કરતી હોય, ઓડિશન માટે જતી હોય, ખૂબ જ એમનો સપોર્ટ મળેલો છે બધી જ રીતે.
હમ હમ જી, બધી રીતે. તો પછી તમે એક સ્ત્રી છો, સમાજમાં આજકાલ ક્ષત્રિય સમાજમાં એકલતાપણું રહેવું અથવા તો એકલા ક્યાંય જવું એ ઘણું બધું ટફ છે. અને ઘણા બધા સમાજના લોકો અથવા તો જો દુનિયા આવડી મોટી છે, દુનિયામાં બધા લોકો વાતો કરવાવાળા અલગ હોય છે, પણ આમની વચ્ચે તમારા મમ્મીએ ક્યારે એવું કીધું કે બેટા આ નથી કરવું આપણે, કે આ ન જવાય, કે આ તમને સફળતા નહીં મળે, કે જે મળવું હોય તો મળે, મતલબમાં ક્યાંય અડચણ મમ્મી મા બાપ તરફથી એવી તમારા આવી કે?
ના, એ એમને ક્યારેય મને કોઈ બાબતે રોકટોક નથી, કેમ કે એમને પૂરેપૂરો મારા પર વિશ્વાસ હતો કે હા, એમને પૂરેપૂરો મારા પર વિશ્વાસ હતો અને ક્યારેય મને જે કેબીસીમાં ક્યારેય કોઈ બાધારૂપ કે આ નથી જવાનું, આમ નથી કરવાનું, બધી જ રીતે એમનો સપોર્ટ હંમેશા રહ્યો છે, ક્યારેય કોઈ રોકટોક નથી કરી.
જી હા, વિશ્વાસ બહુ અલગ વસ્તુ છે, ટ્રસ્ટેડ. હા, મતલબ બધા રીતે સપોર્ટ ટોટલી. જી.
અને મેં પણ એમનો વિશ્વાસ ક્યારેય તૂટે નહીં એની બહુ કાળજી રાખેલી છે.
હા, બસ એ જ સાચું છે. આજકાલ દીકરીઓને ખાસ મહત્વનું એ જ વસ્તુ છે કે તમારા મા બાપે તમારી ઉપર જેટલો વિશ્વાસ રાખ્યો એટલો વિશ્વાસ આપણે ડબલ વ્યક્ત કરી શકીએ તો તમે સફળતા તરફ 100% પહોંચી શકો છો.
હા,
ઉર્મિલાબેન જેબલિયા આપણી સાથે હતા અને ખાસ કરીને ઉર્મિલાબેન જેબલિયાએ કેબીસીમાં જે આ આખું પ્લેટફોર્મ, મેં કીધું એમ કે આ મંચ છે તે કેબીસીનું છે અને પ્લેટફોર્મ NAVLI NEWS બન્યું છે. એ પોડકાસ્ટ એટલા માટે કરું કે લાખો લોકો સુધી ઉર્મિલાબેનની કહાની જાય અને આવી જ ઉર્મિલાબેન દરેક સમાજમાં આવે. કોઈ એક સમાજ કાઠી ક્ષત્રિય સમાજમાંથી બેન આવે છે તો એવું નહીં. તમે બેન એક સવાલ તમારા મોઢે જ દર્શક મિત્રોને કહો કે સમાજની કે દરેક સમાજની આજકાલ દીકરીઓને વિશેષ સંદેશો ખાલી આપી દો.
વિશેષમાં તો એ છે કે ફર્સ્ટ ઓફ ઓલ આપણે શિક્ષણ મેળવવું જોઈએ, પોતાના પગ પર ઊભા થવું જોઈએ અને ક્યારેય ટૂંકમાં હિંમત ન હારવી જોઈએ કે એક વખત આપણે કંઈ નથી મેળવી શકતા તો સતત એમાં નિષ્ફળ ગયા છે તો સતત એમાં આપણા પ્રયત્નો બેસ્ટ આપવા જોઈએ કે ક્યાં આપણે આપણું બેસ્ટ કરી શકીએ.
હા, 100%. હા, નિષ્ફળ ગયા હોય તો. જી,
કારણ કે મેં પણ આટલા કેબીસીના ઓડિશન આપ્યા, રહી ગયા, તો એ વસ્તુને ટૂંકમાં હેલ્ધી તરીકે લઈ અને હા, હેલ્ધી તરીકે લઈ અને ફરી એમાં ટૂંકમાં મારું બેસ્ટ આપી શકું એ પ્રયત્નો સતત શરૂ રાખ્યા હતા.
બરોબર બરોબર. હા, મતલબ આ વિશ્વાસ વ્યક્ત કર્યો ને પછી. જી,
અને એક વસ્તુ છે કે તમે જો સપના જોશો અને પૂરા ડેડિકેશન સાથે એના પર તમે કામ કરશો તો 100% પૂરા થશે.
100%. હા
એ હું કેબીસી માટે થઈને હું કહી શકું કે આ એક સપનું હતું કે કદાચ વિશ્વાસમાં ના આવે કે એ પ્લેટફોર્મ પર પહોંચી શકીએ, હા, એમની સામે હોટ સીટ પર બેસવું, બરાબર છે.
હા, અમિતાભ બચ્ચનની પાસે જવું અને એની હોટ સીટ ઉપર બેસવું સહેલી વસ્તુ નથી. હા
કારણ કે હું પણ એક નાનકડા ગામમાંથી જ આવું છું.
હા, નાનું એવું ગામ. હા, અને શિક્ષણ બી તમે સંઘર્ષ સાથે લીધું છે.
હા હા, તો પણ એ સપનું જોયું હતું, એના પાછળ હાથ ધોઈને પડ્યા હતા ડેડિકેશન સાથે, અને ફાઇનલી હા, ગમે તેમ કરીને પાર કરવું છે તો એ પૂરું થયું.
100% સાચી વાત છે. હા, કે ગમે તેમ કરીને પાર કરવું છે એમ. ઉર્મિલાબેનની કીધું એમ કે સપનું જોવો છો તો એને પાર કરવા માટે મહેનત જોઈએ છે, સંઘર્ષ જોઈએ છે, પણ આમાંથી તમે જો હારી ગયા તો તમે ડૂબી ગયા અને જો તમે જીત સંઘર્ષને પાર કરી નાખો તો તમે તરી ગયા.
તો ડૂબી ગયો, તરી ગયો,
એટલે એમની કહાની ખૂબ સરસ રહી છે. આપણે બધું જાણ્યું કે 7 લાખ રૂપિયા સુધીનો પડાવ પાર કર્યો, અમરેલી જિલ્લાનું ગૌરવ અને હોટ સીટ ઉપર અમિતાભ બચ્ચનની વચ્ચે પહોંચ્યા. એ ખૂબ સરસ મજાની કહાની ઉર્મિલાબેનની રહી. એમણે સમાજને પણ પ્રેરણા આપી, દીકરીઓને પણ પ્રેરણા આપી છે કે તમે કોઈ પણ પ્લેટફોર્મમાં જાઓ, એવું નહીં કે કેબીસીમાં જાઓ, તમે જ્યાં પણ પ્લેટફોર્મમાં તમે સફળતા મેળવો ત્યાં હંમેશા માટે સિદ્ધિ હાંસિલ થઈ શકે છે.
કોઈ
એવું નથી કોઈ દુનિયામાં શક્ય નથી.
નથી.
એટલે આ ઉર્મિલાબેન હતા અમારી સાથે અને એમની કહાની ખૂબ સરસ રહી. એમના પપ્પા પિતા વગરના એક દીકરી છે એમની, એટલા માટે કે આ પોડકાસ્ટ એટલા માટે તું લાખો લોકો સુધી જાય અને દરેક દીકરીઓ અમારા NAVLI NEWSના પ્લેટફોર્મ થકી પ્રેરણા લે એવા જ અમારા ખૂબ ખૂબ ઉર્મિલાબેન આપને પણ અભિનંદન. Thank you. ફરી મળીશું આપણે નવા અપડેટ સાથે.